નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડ ચોત્રીસો પંચ્યાસીથી પિસ્તાલીસો બાવીસ રૂપિયા સૌથી ઊંચા બજાર ભાવ. જામનગર પચીસોથી છત્રીસો પંચ્યાસી, ગોંડલ બે હજારથી ત્રણ હજાર નવસો અગિયાર, હળવદ બત્રીસોથી ત્રણ હજાર સાતસો સિત્તેર, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો છ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો વીસ, પાટણ માર્કેટ યાર્ડ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો એક રૂપિયો, મોરબી માર્કેટ યાર્ડ બત્રીસોથી ત્રણ હજાર સાતસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હિંમતનગર માર્કેટ યાર્ડ એકવીસોથી ત્રણ હજાર પાંચસો રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ તેત્રીસો એકથી આડત્રીસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો પચાસ રૂપિયા, સમી માર્કેટ યાર્ડ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હિંમતનગર માર્કેટ યાર્ડ એકવીસોથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ પચીસો પચાસથી ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા. મિત્રો, આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો આજે જીરુના સરેરાશ બજાર ભાવ ત્રણ હજારથી લઈને ત્રણ હજાર છસો રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી.